જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે જોવાના છે સમૂહ લગ્ન. જી હા, આજના વિડીયોમાં જોશું આપણે સમૂહ લગ્ન કે ગુજરાતમાં જે સમૂહ લગ્ન થાય છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં, તો કઈ રીતના થાય છે, કેટલી પબ્લિક આવતી હોય છે, કેટલી જાન હોય છે અને શું શું જમવાનું હોય છે, એ બધું આજના આ વિડીયોમાં જોશું. તો વિડીયો પૂરો જોજો ભાઈ, બહુ મજા આવવાની છે તમને. તો ચલો શરૂ કરીએ આજના આ વિડીયોને. તો આ આપણે આવી ગયા છે સમૂહ લગ્નના એ લોકેશન ઉપર, જ્યાં સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. અને તમે પબ્લિક જો એકવાર, આ રીતનું અરેન્જ અરેન્જમેન્ટ હોય છે. મોસ્ટ ઓફ બધુંમાં આ રીતના અરેન્જમેન્ટ થતું હોય છે. આમ જો એટલી પબ્લિક આવી છે અને હજી પબ્લિક ઘણી આવશે. મતલબ આ જે ગેટ છે, ગેટની અંદર બીજા જે માંડવા છે એ રાખેલા છે, જ્યાં લગ્નની મતલબ જે વિધિ હોય છે એ થતી હોય છે. અને આ ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની અંદર જે ગાડીઓ દેખાય છે એ જે જે વરરાજા હોય છે મોસ્ટ ઓફ એની ગાડીઓ હોય છે. તો આ જો આ તમને દેખાતી હોય તો આ બધી જે ગાડી છે એ વરરાજાની ગાડી છે. અને પબ્લિક તમે જો એકવાર, આજે અહીંયા આટલું પબ્લિક છે, મંડપની અંદર આટલું પબ્લિક હશે અને ઘણું પબ્લિક બારે બાર છે અને હજી ઘણું ખરું પબ્લિક તો આવતું હશે. તો ભાઈ જ્યારે સમૂહ લગ્ન હોય છે ત્યારે આટલું પબ્લિક થાય છે, બહુ જોરદાર હોય છે. ચલો હવે આપણે ધીરે ધીરે અંદર જઈએ અને અંદર શું છે એ બધું એક એક કરીને જોઈએ. અહીંયા જો ગીર શ્રી ઉના ગીર ગઢડા આહિર સમાજના સમૂહ લગ્ન છે આ. અને આ જો અંદર આ રીતના કંઈક આયોજન હોય છે, બધા એક સાથે જે વરરાજા હોય છે એ આવતા હોય અને બધાને એક એક પોતપોતાના માંડવા નંબર આપેલા હોય છે, એ ત્યાં જવાનું હોય છે. તો એ રીતના અહીંયા બધું આયોજન હોય છે. તો આ જો બધા પોતપોતાના માંડવા ઉપર પહોંચી ગયા અને વિધિ એક પછી એક શરૂ થઈ જતી હોય છે. અને આ પબ્લિક જો તમે. અને જે અમારો વાળો મંડપ છે, મતલબ કે જે જાનમાં અમે આવ્યા છે એ આ મંડપ છે, જે આ બધું ગ્રુપ બેઠું છે.
હા, વરમાળા પહેરાવી પહેરાવી દીધી, તાળી પાડો.
જો આવી રીતના કંઈક સમૂહ લગ્નમાં પ્રોસેસ થતી હોય છે બધી. અને આ માવાની પ્રોસેસ પણ આમ જ હોય છે, સમૂહમાં પણ સેમ જ હોય છે
ભેગું જોઈ પાકીટમાં એટલે
ભાઈ. અને ભાઈ હવે થઈ ગયો છે જમવાનો સમય, બપોરના બાર વાગી ગયા છે. આજે તો જમવામાં આવું બધું છે અહીંયા. આ છે ગુંદી ગાંઠિયા, આ છે દાળ, શાક આવી ગયું, સંભારો.
Vote for
Vote for B J P.
Hi.
તો જ્યારે પણ સમાજ લેવલે કોઈ કાર્યક્રમ થતો હોય છે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સમાજના, તો એમાં આપણે જાણતા હોઈએ કે કોઈના કોઈ મોટી જે હસ્તી હોય એ આવતા હોય છે. તો આજે પણ એવા એક આપણા ગુજરાતના કેબિનેટ મંત્રી જે છે એ આવ્યા છે અને આવે છે અત્યારે, જો આ જ રસ્તા ઉપરથી આવશે હમણાં. અને એનું નામ છે મુળુભાઈ બેરા, જો આવે છે. અને સાથે બીજા એમએલએ પણ હશે અહીંયા, જો ભગાભાઈ બારડ ને એ બધા પણ છે. તો ઘણા હસ્તી આવતા હોય છે, જેમ જેમ મતલબ મોટો કાર્યક્રમ હોય એ રીતના જે મોટા આગેવાનો હોય છે એ આવતા હોય છે. અને લાસ્ટમાં એ લોકો અહીંયા જેટલા પણ મેરેજના મેરેજ માટે આવ્યા હોય છે, મતલબ પતિ પત્ની હોય એ અને એની સાથે જેટલી પબ્લિક આવી હોય એ એને પ્રવચન આપતા હોય છે અને ઘણું બધું આયોજન વિશે કહેતા હોય છે. તો એ બધા માટે અહીંયા એ લોકોને બોલાવે છે, એ બધું જણાવે છે અને કંઈક સારું કામ થાય એ માટે થઈને બધું ફંડ ને એવું બધી પણ ઘણી જગ્યાએ આપતા હોય છે. બાકી જો આ ભાઈ તો હમણાં ફેરા ફરીને લગ્ન કરીને ઘરે વહી જશે, પણ આપણે ઘરે જવા માટે થઈને ભાઈ આપણે ચેનલને મોનેટાઈઝ કરવી પડશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને વિડીયોને શેર કરી દેજો, બેલ આઇકન પણ દબાવી દેજો, કેમ કે આપણે આવા વિડીયોઝ લાવતા રહીશું. બાકી મળશું ફરી તમને એક આવા જ નવા વીડિયો સાથે, એક નવા લોકેશન સાથે ફરી કાલે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.